તો guys, welcome to another vlog. તો ગુડ મોર્નિંગ. અને અત્યારે જવું કોલેજ. મમ્મી અત્યારે કામ કરે ને પપ્પા ધંધા જઈએ. તો અત્યારે જઈએ કોલેજ અને મોડું થઈ ગયું થોડુંક, તો હવે વહેલા નીકળીએ એટલે મોડું થયું.
7 hours later.
Finally guys, college છૂટી ગઈ અને અત્યારે બસમાં બી આવ્યો અને હવે જઈએ ઘરે. અને રસ્તો તમને ક્લિયરલી બતાવી દઉં. અને હજુ તો આ બસ બાલવાની છે, બાલવાથી હજુ બીજી બસ લેવાની છે, કેમ કે હજુ બપોરે આવતી નહીં પ્રોપર ગોજારિયાની બસ. તો હવે બાલવા ઉતરશું, પછી એટલેથી બીજી બસમાં બેસું. તો હવે મળીએ.
1 hour later.
તો ગાઈસ, અત્યારે ઘરે આવી ગયો કોલેજથી અને મમ્મી અત્યારે શાક સમારે અને પપ્પા બહાર જઈ. તો અત્યારે એક્ટિવા એ ધોવાની, જોઈ લો કેટલી મેલી થઈ, હું તમને બતાવું. તો હવે એક્ટિવા ધોઈએ. ગામમાં દૂધ લેવા જવાનો ટાઈમ થયા હમણાં, તો પછી ગામમાં જવું અને મળીએ.
Few moments later.
તો ગાઈસ, એક્ટિવા ધોઈ દીધો. હવે થોડોક ટાઈમ થઈ ગયો એટલે દૂધ લેવા જવાનો ટાઈમ થયા હવે 10 મિનિટ રહી. તો હમણાં દૂધ લેવા જવું અને ગામમાં બતાવી દઉં. જોઈ લો, અત્યારે મમ્મી જમવા બનાવશે, બનાવે રોજના જેમ જ છે. રોજ ડેલી આવા જ વ્લોગ આવશે. થોડુંક હજુ નવું નવું આવશે આગળ, પણ વાર લાગશે. તો એના માટે સબસ્ક્રાઈબ કરી રાખજો ચેનલ, આગળ જોવા હોય વ્લોગ. અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો, તો હવે જઈએ દૂધ લેવા અને મમ્મી જમવા બનાવે અત્યારે. તો ચાલો જઈએ દૂધ લેવા.
તો ગાઈસ, અત્યારે દૂધ લેવા આવ્યો તો દૂધ તો લઈ લીધું અને પાછળ જોઈ લો, પબ્લિક કોઈ નહીં, કેમ કે હું મોડો આવ્યો તો અને એકલો આવ્યો અત્યારે. તો હવે ઘરે જઈએ. ગાઈસ, અત્યારે દૂધ લઈને આવી ગયા અને હવે જમવા ટાઈમ થયા, 7:30 થઈ અને મમ્મી અત્યારે બી આવી ગયા. ગાઈસ, એક ભાઈની કમેન્ટ આવી હતી કે ફેમિલીનું ઇન્ટ્રોડક્શન આપો, તો તમે તો મને ઓળખો જ છો. આ છે મમ્મી, મમ્મીનું નામ રેશમાબેન અને પપ્પા પેલા રે, જોઈ લો, તમને બતાવી દઉં. પપ્પાનું નામ વિજયભાઈ. તો એ મારા મોટા પપ્પા, એ મોટી મમ્મી અને મારો ભાઈ મોટા પપ્પાનો છોકરો. તો એમના વિશે હજુ મળાઈશું, પણ વાર લાગશે.
Few moments later.
તો ગાઈસ, અત્યારે જમી લીધું અને મમ્મી કામ કરે પાછળ અને પપ્પા અત્યારે દૂધ ગરમ કરી. હું તમે મમ્મીથી મળાવું. જોઈ લો ગાઈસ, અત્યારે મમ્મી કામ કરે, વાસણ ને ધોવા અને આજે બારે નહીં જવાય, કેમ કે ઠંડીને ચાલુ થઈ ગયો શિયાળો. તો ભાઈબંધે આવે નહીં, એને પણ 10મું ચાલુ હોય, તો બોર્ડ આવશે હવે, તો એની તૈયારી એ કરે અને મારો કંઈ કોલેજ ચાલુ નહીં એવું હોય, તો હું પણ થોડીક તૈયારી કરું, વ્લોગ એક સાઈડ બનાવું, તો બે એક આઠ ઉપર તો એ પણ બનાવું છું. તો હવે તમે સપોર્ટ કરજો. મળીએ થોડી વાર પછી.
1 hour later.
અત્યારે રાત પડી છે અને રાતના વાગે 9:45. તો આજે વ્લોગ આટલો જ રાખીએ અને હું એડિટ કરે અને પછી સૂઈ જાય. તો મળીએ કાલે એક નવા વ્લોગમાં. અને અત્યારે હું ઉપર ઊંઘું, એટલે ઉપર આવ્યો, કેમ કે ઉપર સ્પીડ આવે નેટની, નીચે નહીં આવતી એટલી બધી. તો અત્યારે આટલો વ્લોગ રાખીએ, મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.